દિલથી ડાયરાને બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું, આપણે મજામાં જઈશું. તો ઘણા સમય પછી પાછો વ્લોગ આપણે શરૂ કરી દીધો છે અને અત્યારે આપણે આવ્યા છીએ કળસા. કળસા દવાખાને એક ભાઈબંધના ઘરના લઈને આવ્યા છે. આજ ઓપરેશનનો વારો છે, એટલે તમને બતાવવા આ છે કળસા. અને અહીંયા આપણો ઇકો પાર્કિંગમાં પડ્યો છે, ભાઈબંધનો ઇકો લઈને આવેલા છે ઈ. એટલે હવે અત્યારે જ આવવું છે, અમારે ઓપરેશન 4 વાગ્યાનો ટાઈમ છે અને અત્યારે બપોરના 1:30 વાગ્યો છે. એટલે અત્યારે આપણે જવું છે દયાળ. અહીંયા બાજુમાં જ આવ્યું છે, 5 કિલોમીટર. દયાળ ગામની અંદર લગભગ તમને બધાને ખબર હશે કે હારા હારા યુટ્યુબરો આપણે દયાળની અંદર રહે છે. એમાંના એક દરિયાઈ ખેડૂત નાનજીભાઈ છે અને એક ભીમા કાકા છે. ખાસ આપણે તો ભીમા કાકાને જ મળવા જવાનું છે, ભીમા કાકાને, નાનજીભાઈને. પણ દયાળ જ્યાં પછી જો કોઈ યુટ્યુબર હાજરમાં હશે તો આપણે એની મુલાકાત કરવાના છીએ. અને નહીંતર પછી દયાળમાં આપણે યુટ્યુબર ભીમા કાકા છે અને દરિયાઈ ખેડૂત નાનજીભાઈ છે, આ બે ભાઈને મળવા જવું છે. તો અત્યારે હવે આપણે એકાની સ્ટાર્ટ કરીએ ને જઈએ આપણે દયાળ. તો હવે મળશું આપણે દયાળ જઈને. તો જો પગી ગયા છે આપણે ભીમા કાકાને ઘરે. કા ભીમા કાકા?
જય માતાજી બધા મિત્રોને.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેમ છે?
બસ શાંતિ છે, ઓમ નમઃ શિવાય.
હા, હવે ગોદડા બોદડા પાથરીને તૈયાર કર્યો છે ને અમારા ભીમા કાકાનો. શું નામ?
મયુર.
મયુર, હા.
હા, મારા બોલામાં વિડીયો હોય એનો.
હા, મયુર હોય ને ઘણી વખત. કા શું હાલે મયુર, મજામાં? તો તો આવી ગયા છે આપણે ભીમા કાકાને ઘરે અને આવું કંઈક ભીમા કાકાનું ઘર છે, બહુ મસ્ત મજાનું છે ને વાતાવરણ એ સારું છે.
આપણે ભાઈ નાના
ભાઈ, અમારે હા પતરાવાળા છે એને કરતાં તમારે સારું છે.
આપણે અડધામાં પતરા જ છે.
તો જો
આપણે આ નાનજીભાઈનું મકાન છે.
નાનજીભાઈનું?
આ નાનજીભાઈનું મકાન ઓલું મકાન.
દરિયા ખેડું?
હા.
એમ ને?
એને અહીંયા બોલાવે કે આપણે ત્યાં જવું છે?
હવે કાંઈક નક્કી કરીએ જો ને.
એને અહીંયા બોલાવવું હોય તો ફોન કરી સીધું અહીંયા આવે.
તો પછી એમ જ કરે ને, કાં અહીંયા જ બોલાવી લેવાય.
ને પેંડા ખાવા ઈ કે પેંડા ખાવા હોય તો ઈ કે ના લાવવું પડશે.
શાના પેંડા?
એનો છોકરો નાનો છે, પગ નથી.
એટલે હા, કાં?
ઈ કે અહીંયા નહીં લાવવા પેંડા ખાવા. હું કહું હવે ગાડી અહીંયા હાલે એમ નહીં, ગાડી ઘણી આવું હાલે, પછી હાલીને લાવવું પડે.
તો એનું કેટલું થાય?
હું અહીંયા પીડ્યો તો આમ ગાડી હોતો ના. એવા તાત્કાલિક હવે મોટા એનું અહીંથી 3 કિલોમીટર ન થાય, પણ હાલવામાં આપણને 5 કિલોમીટર રન થઈ જાય.
એનું કેટલું થાય? તો પછી આગું
ગાડી વી જાય ફોર વ્હીલ, બરોબર? પણ પછી નાલી હાલવામાં આપણે એટલું થાકી જઈએ તો રન આપણને મોટો પડી જાય એમ હાલવામાં.
તો પછી અહીંયા તેડાઈ લઈએ.
એમ તકલીફ ઈ છે.
હા, તો અહીંયા તેડાઈ લઈએ.
નાલી તમે કીધું, ફોન આવ્યો એટલે તરત હાલવાનું ચાલુ કરી દઉં. હું ગામ એમ કોરી કહેવાનું કેવું કરી નાખ્યો. નાનજી કહું નાવ કે હું નાવ ને ભાઈ પાટલું બદલાઈ ગયું.
હાલો, તો હવે ઘડીક રહીને પાછા મળીએ, હવાઈન કરીએ ઘડીક. તો બેઠા બેઠા હવાઈનું કરીએ છીએ અને અમારે ભીમા કાકા જો ચા બનાવે છે અને હા, અને અમારા નાનજીભાઈને બધા ઓળખતા જશો. બે યુટ્યુબ ચેનલ છે, એક ધનજીની મોજ છે અને મેન ચેનલ છે દરિયાઈ ખેડૂ. એટલે જેને પેલા નથી કહેતા મચ્છીની બધી રેસીપી જોઈ હોય તો એ દરિયાઈ ખેડૂમાં જોવા મળે.
માછલા જોવે ને દરિયાઈ ખેડૂતમાં પધારવાનું.
હા.
બીજું હું હે?
બધી દરિયાની તમામ મચ્છી જોવી હોય ને કઈ રીતે બનાવી હોય ને કેમ બનાવી બધું જાણવું હોય ને તો દરિયાઈ ખેડૂ ચેનલમાં તમારે આંટો મારવો પડે. અને આંટો મારો એટલે હારો એક ખાલી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ.
બરોબર ને નાનજીભાઈ?
Thank you, thank you. તમે કીધું એટલે ને આભાર. પછી અમને જે તમારા સબસ્ક્રાઈબરો કદાચ ને હોવ તો અમને સપોર્ટ કરો ને આવડે ખાસ કરીને સપોર્ટ કરજો, તો એની ચેનલ અપડેટ અમારી જેમ મોટી થઈ જાય ને ગ્રો પકડે તો પછી હાલ્યા કરે એમ.
હા, એમ એકા બીજાના સપોર્ટથી એકા બીજાનું હાલ્યા કરે.
હા, એમ.
તો મેક્સિમમ તમારે દરિયાનું કાંઈ જાણવું હોય કે ભાઈ ઝીંગા કેમ લેવાય ને, મને તો નામે ના આવડતા, નાનજીભાઈ નામ આપ્યા કંઈક ક્રેસલા ને લેપટા ને કંઈક સુણિયા ને ઘણું એવું નામ આવે છે. નાનજીભાઈ એક એક નામની યાદી કરાવી.
જો આવો પછી ખબર પડે, બરોબર.
હા, એટલે દરિયાના ટૂંકમાં દરિયાના શાક વિશે તમારે જાણવું હોય ને તો દરિયાઈ ખેડૂ નામની ચેનલ છે. આ ચેનલમાં જવું પડે ને નાનજીભાઈ લાઈવ કરે છે, એટલે લાઈવમાં બધા આટા ફેરા મારો તો કંઈક મજા આવે. તો હવે તો અમારે ભીમા કાકાએ સા મેકોન શરૂ કર્યું છે. હા, અત્યારમાં હમણાં વરિયાળે સોડા પાઈ દીધી ને હવે સા બનાવીને પાય છે. અને પછી નાનજીભાઈ કંઈક કોકને મળવા લઈ જાય તો પાછું જવું છે. જાગભાઈને ફોન કર્યો છે આપણે અને જાગભાઈને મળવા જઈએ છીએ, કારણ કે જાગભાઈને બપોરે ફોન કર્યો ને ત્યારે જાગભાઈ લગ્નમાં હતા, એટલે મને કીધું હતું મને કે 6 વાગ્યા પછી હું તમને મળીશ. તો અત્યારે 6 વાગ્યા છે ને પાછો જાગભાઈને ફોન કર્યો છે. જાગભાઈ કીધું છે કે કાંઈ વાંધો નહીં, આવી જાવ, તમને હું મળી જાઉં છું. એટલે આપણે દયાળ પોગવા આવ્યા છે. દયાળ જો 1 કિલોમીટર આઘું છે, એટલે આપણે જઈએ છીએ હવે જાગભાઈને મળવા, કારણ કે જાગભાઈની બાઇક પડીને એ રોડ ઉપર જ છે, એમના હાળાની દુકાને મેં જોઈ હતી. એટલે જાગભાઈ કીધું કે મારી બાઇક રોડ ઉપર છે, ત્યાં આવો ને મને ફોન કરો. એટલે જાગભાઈ લગ્નમાં છે ને ત્યાં આપને મળવા આવે છે. હવે જાગભાઈ મળે પછી આપણે આગળ કાંઈક કહીએ કે ભાઈ કેવો હાવ ભાવ છે, કેવો પ્રેમ ભાવ છે. એટલે અત્યારે જાગભાઈ બોલાવ્યા છે, આપણે જઈએ છીએ, કારણ કે હું આવેલો હતો કળસા દવાખાને, એ તો બધાને ખબર જ છે. એટલે અહીંયા નજીક જાળ હતું, એટલે મને એમ થયું કે હાલને એ બને જાગભાઈને ને નાનજીભાઈને ને અરવિંદભાઈને ને ભીમા કાકાને ને બધાને મળાય જાય. તો હમણાં મેં તમને મિત્રો વાત કરી ને કે ભાઈ આપણે જાગભાઈનો વાતચીત થઈ ગઈ ને જાગભાઈને મળવા જવું છે, અને બધા કહે ને કે ભાઈ સેલિબ્રિટી બધા ઈગો રાખે છે, તો મેં આજ ખરેખર લાઈવ દેવાજ ખબર ગયા ને મોરે હો મેં મોરો આવી ગયો એમ ભાઈ. જાગભાઈને હમો હમ આવ્યો પણ ઈગા જેવું મને કાંઈ દેખાણું નથી. એટલે કોઈ વ્યામમાં ફરતા જ વ્યામ કાઢી નાખજો કે કોઈ સેલિબ્રિટી ઈગો રાખે એમ. જો કૌશિકભાઈને મળ્યો, જનકભાઈને મળ્યો, કોઈ ઈગો રાખતા નથી અને હાથ અને સિમ્પલ આપણી જેમ જ છે. આ છે જાગભાઈ.
એવું ન હોય, ઈગાનું તો આપણને ન ખબર ભાઈ, હું જે સૌ એ જાઉં, મને મારી ખબર છે. બાકી તો અમે પેલા ભાઈ હીરા ગણતા અને મારા મમ્મી પપ્પાની ખેતર કામ કરે એટલે આપણે એવું કંઈ હોય નહીં. પણ ભાઈ આવ્યા છે, સવારમાં ફોન આવ્યો, હું ગયેલો તો લગ્નમાં, પછી ઘરે આવીને મેં પાછો ફોન કર્યો, મેં કીધું આવો દુકાને. તો દુકાને આવ્યા, અહીં બાજુમાં સદભાવના છે મારું હોસ્પિટલ, તો ત્યાં આવેલા હતા. બાકી તો કાંઈ નહીં, ભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો બધા. બીજું કાંઈ નહીં, ફટાફટ કરો હાલો.
હા, એટલે જો જાગભાઈને મળીને ઘણો આનંદ થયો છે અમારો વાલા. એટલે કોઈ એવો વ્યામ હોય ને તો એ વ્યામ કાઢી નાખજો કે ભાઈ ઈગો સેલિબ્રિટી એવું કાંઈ છે નહીં. એ તો તમારે જેવો સ્વભાવ ને તમારું જેવું વર્તમાન એવું હું માણસ રાખે છે. તો જાગભાઈ હારે આપણે 15-20 મિનિટ વાત કરીએ છીએ. તો જો મિત્રો અત્યારે દુકાન ઊભા હતા ને સોડાની એવું લે છે અમારે જાગભાઈ, સોડા પીવે છે અને હા, અને આપણી
ભાઈએ બધાને થોડા ભાઈએ ના પાડી છે ઈ. કેમ કે મારે અત્યારે ફોન આવે અને હવે જવું એમ એવું છે કે વગાડે ફોન.
હા, એટલે આપણે જાગભાઈ લગ્નમાં આવ્યા છે ને મોડું થાય છે એટલે ઉતાવળે સોડા પીવે છે. અને આપણે સોડા આવી ગયા છે, આપણે પીને હમણાં જઈ પાછા હોસ્પિટલે. એટલે ભાઈ ઠંડુ બંડુ પાયું છે, આવભાવ સારો આપ્યો છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જાગભાઈને એને બધાને યુટ્યુબરોને મળીને મજા આવ્યા છે, બધા સેલિબ્રિટીને મળ્યા છે. એને અત્યારે વાગી ગયા છે રાતના 9 વાગી ગયા છે ને એ જો આપણે હોસ્પિટલે છીએ, કારણ કે અમારે રાત્રે રોકાણ થયેલું છે. એટલે આ વ્લોગમાં તો જોગભાઈને એ બધા આવી ગયા છે, દરિયા ખેડૂ નાનજીભાઈ ને ભીમા કાકાને બધા. અને હવે પછીના વ્લોગમાં સ્પેશિયલ વ્લોગ આપણે અરવિંદભાઈનો બનશે, અરવિંદ રૂપા વ્લોગ. અને તો કે બીજા વ્લોગ તમે જોશો એટલે તમને ઓટોમેટિક ખબર પડી જાય છે. એટલે વિડીયોની સ્ટાર્ટ તો નથી કરી, કારણ કે એક જ વીડિયો બધા લેવા હતા, પણ અરવિંદભાઈને ઘરે જ્યાં પછી વિડીયો આખો બની ગયો છે, એટલે બે ભાગ કર્યા છે. એટલે વિડીયો સ્ટાર્ટ તો નથી કર્યો, પણ ડાયરેક્ટ વિડીયો શરૂ થઈ જાય. તો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જાગભાઈને મળ્યો, નાનજીભાઈને મળ્યો, ભીમા કાકાને મળ્યો, પણ બધાને હારે બહુ મજા આવી ભાઈ, ખોટું નહીં કહું. કારણ કે ઓલા નથી કહેતા ને કાંઠાના માણસો હોય ને ત્યાં કાંઈ ઘટે જ નહીં.